માન્ય ગોપાલભાઈ Gopalbhai Italia.
માનનીય અધ્યક્ષશ્રી, માનનીય મંત્રીશ્રીએ જવાબ આપ્યા પ્રમાણે કુલ એકસો ને ચોસઠ જેટલી ટીપી નગર રચના યોજનાઓને મંજૂરી આપવામાં આવેલ છે. મારો પ્રશ્ન એ છે કે આ એકસો ચોસઠ યોજનાઓની જે મંજૂરી આપી છે તેમાં કેટલી ટીપી છે જેને સમય મર્યાદા પછી મંજૂરી આપવામાં
માન્ય મંત્રીશ્રી.
માનનીય અધ્યક્ષશ્રી, યોજનાની જે દરખાસ્તો મળે એમાં અલગ અલગ રજૂઆતો થતી હોય છે અને એને ધ્યાને લઈ આ બધાને ન્યાય આપવાનું કામ પણ આપણું છે. એમાં કોઈનું અહિત ના થાય, કોઈ ખેડૂતનું અહિત ના થાય અને બધાને એક સરખો ન્યાય મળે એ પ્રમાણેની આખી પ્રક્રિયા. સમય મર્યાદા આપણે ચોક્કસ નક્કી કરી છે, પરંતુ ક્યાંક કોર્ટના કારણે કે કોઈ રજૂઆતના કારણે કોઈને અન્યાય થતો હોય, આવા બધા વિષયો પણ આમાં ઉમેરાતા હોય છે અને એના પરિણામે માનનીય અધ્યક્ષશ્રી આ આપણને મોડું થતું હોય છે. એમાં યોજના સંદર્ભે મળેલ વાંધા સૂચનો ધ્યાને લઈ અને આપણે જે ટીપી યોજનાને મંજૂર ના મંજૂર અથવા પરત મોકલીએ છીએ, એટલે આખી પ્રક્રિયામાં માનનીય અધ્યક્ષશ્રી રૂટીન વ્યવસ્થિત ચાલતું હોય છે. પરંતુ એની અંદર જ્યારે એને સાંભળવાનો આવે, એની વાંધા સૂચનો લેવામાં આવે અને ક્યાંક ક્યાંક તો કોર્ટ કેસ પણ થતા હોય, જેના કારણે કોર્ટોના નિર્ણય ના આવે અથવા તો વાંધા સૂચનો જે મળ્યા હોય એનો યોગ્ય નિકાલ ના આવે ત્યાં સુધી એ ફાઇનલ ન થઈ શકે માનનીય અધ્યક્ષશ્રી. અને એના કારણે ભૂતકાળની અંદર પણ કહેવાયું કે આ રીતે જમીનો કાપી લેવામાં આવે છે. માનનીય અધ્યક્ષશ્રી, ગુજરાત સરકારની અંદર ક્યારેય કોઈ કાયદામાંથી પર રહીને થયું નથી. Town Planning Act nineteen seventy six અને એનો અમલ સેવન્ટી એઇટથી ચાલુ થયો, એમાં એની જોગવાઈઓ છે માનનીય અધ્યક્ષશ્રી, શહેરો માટે, શહેરી વિસ્તારો માટે અને સાથે અર્બન ઓથોરિટી માટે એની કલમો અને એ પ્રમાણે આપણે એને ટીપી સ્કીમો આખરી પણ કરીએ છીએ. ડ્રાફ્ટ સ્કીમ, ડેવલપમેન્ટ પ્લાન સ્કીમો પણ આપણે એને મંજૂરી આપતા હોઈએ છીએ. સમગ્ર પ્રક્રિયા માનનીય અધ્યક્ષશ્રી કાયદા પ્રમાણે થાય છે. પરંતુ આ તો એવું છે નહીં કે તમે કીધું કે છ મહિનામાં પૂરું કરો, પણ વચ્ચે આવીને કોઈ ખેડૂતને અન્યાય થતો હોય, કોર્ટમાં જતો રહ્યો, પહોંચી ગયો અને એના કારણે એ યોજના મંજૂર કરવામાં લેટ થતી હોય. માનનીય અધ્યક્ષશ્રી, ગઈ વખતે ખૂબ ઝડપી પ્રક્રિયા કરી અને પંચાણું જેટલી યોજનાઓ આપણે મંજૂર કરી છે.